તિલકવાડા ખાતે નર્મદા ઘાટ પર સફાઈનો અભાવ. નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે કેટલા પ્રાણ પ્રશ્નો કે જેમાં ધોવાનો પ્રશ્ન હોય તો હજારોની સંખ્યામાં આવતા પરિક્રમાવાસીઓ માં નર્મદાની પૂજા અર્ચના સ્નાન માટે જતા હોય છે અને પાપને ધોતા હોય છે, તેમનું મન પાછું પડે છે અને તંત્રને પ્રાર્થના કરે છે. તો તાત્કાલિક તિલકવાડાના પ્રશ્નો હોય કે ઘાટ સફાઈના પ્રશ્નો હોય તે સત્વરે હલ થાય અને ગામ લોકોની પરિક્રમાવાસીઓની પણ વિનંતી છે. વારંવાર રજૂઆતો કરી છે, મીડિયામાં પણ છાપવામાં આવ્યું છે, છતાં પણ એક પ્રશ્ન કાયમ રહ્યો છે, તેનું નિરાકરણ આવે તેવી માંગ ઉઠી. Story report by Paresh Pandya, Tilakvada.
અમારા વોરાની આજુબાજુ લોકો ગંદકી બહુ કરે છે, પોટલા નાખે છે, ગંદકી કરે છે ને કોક પણ તલાટી કે મામલતદાર સાહેબ કે ટીડીઓ સાહેબને વિનંતી કરું છું કે તમે આવીને દેખો તો લોકોને જરા નાખવાનું બંધ કરાવો તો સારું, ને તમે તમારી આંખે આવીને દેખો.
હર.
नर्मदे हर। मैं पूना से हूँ, मेरा नाम रुजुता है। पूरी परिक्रमा कर रहे हैं तो अभी यहाँ आए हैं तिलकवाड़ा में, तो देख रहे हैं कि मैया के घाट पे जाने का विचार कर रहे थे, लेकिन घाट की स्थिति बहुत शोचनीय है, रास्ता ठीक नहीं है और गंदगी भी बहुत है, तो
गंदगी ज़्यादा है, झाड़ झुड़पे बहुत आए, कचरा पड़ेला है बहुत।
इसके वजह से असुविधा महसूस करते हैं। कुछ सुविधा यहाँ करे तो बहुत लाभ होगा, सभी को लाभ होगा। नर्मदे हर।
નર્મદે હર.
નર્મદે
नर्मदे हर।
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. નર્મદાય નમો પ્રાતો, નર્મદાય નમો નિશી, નમસ્તુ નર્મદા દેવી પાહિમામ પાહિમામ ભવસાગરાત. આજે નર્મદાજીની પરિક્રમા કરતા પરિક્રમાવાસીઓ સાથે આજે હું અહીં ઘડી આપણે નિવેદન કરતા હું કહેવા માગું છું કે ઉત્તર નર્મદાની પરિક્રમા અલગ અલગ પ્રકારે હજારોની સંખ્યાની અંદર ઘણા બધા પરિક્રમાવાસીઓ અહીં ઘડી પરિક્રમા કરવામાં આવે છે અને નર્મદાજીની કૃપા મારી ધન્યતા અનુભવે છે. એમને જે પરિક્રમા કરવા માટે આવતા હોય, ઉત્તરવાહિની હોય કે ગમે તે હોય, પરિક્રમા કરવાવાળા આવનારને અને આપણે બધાને જ એને માટે પૂરેપૂરી સુવિધા આપવી એ આપણી પોતાની એક નૈતિક ફરજ છે. આજની તારીખે આપણે જે જગ્યા ઉપર ઊભા છે એ જગ્યાએ નર્મદાનો ઘાટ છે. એ ઘાટ પર ઘણા બધા પરિક્રમાવાસીઓ પૂજા કરવા માટે આવે, સ્નાન કરવા માટે આવે અને તમને કહો દર્શન કરવા માટે તે પોતે પોતાની જાતને ધન્ય માનતા હોય છે.
પરંતુ દુઃખની વાત એ છે કે છેલ્લા કેટલાક વખતથી પ્રયત્ન કરવા છતાં પણ, રજૂઆત કરવા છતાં પણ આ જે નર્મદાજીના જે આ ઘાટ પર જે ઊભા છે, જે કિનારા ઉપર છે, એ સ્થાન પર બહુ તમને કહું ઝાડી છે, પુષ્કળ ઝાડ છે, કાંટા છે, રસ્તામાં કાંટા છે અને પુષ્કળ ગંદકી છે. એને કારણે પરિક્રમાવાસીઓ ત્યાં જઈ શકતા નથી અથવા જવામાં પોતાને દિગ્ગજ સમજે છે, તકલીફ સમજે છે. અને બીજી વસ્તુ છે કે એને પ્રત્યેની જે નર્મદાજીની જે પ્રત્યે પૂજન અર્ચન માટે અથવા નર્મદાની શ્રદ્ધાની અંદર તમને કહું કે એમને થોડો ક્ષોભ અનુભવે છે કે આવી જગ્યા ઉપર રહીને આપણે ત્યાં દર્શન કરવા માટે જવાનું કે પૂજન કરવા જવાનું. એટલે એ ખરેખર આપણે માટે આપણા જ્યારે આપણે આટલો બધો અભિયાન લઈને બેઠા છીએ, ઉત્તર વાહિનીનું અભિયાન છે, સાથે સાથે એમ કે આપણે એમને જમવા વગેરેની આપણે ત્યાં એ સ્થાન પર ભંડારા વગેરે કરી અને ક્ષેત્ર વગેરે કરીને પણ આપણે જ્યાં સુવિધા આપતા હોય તો આ એક એના કરતાં પણ વધારે અગત્યની આપણે સુવિધા આપવાની આપણી ફરજ છે. તંત્રને વિનંતી કરું છું, જાગૃત નાગરિકોને વિનંતી કરું છું, યુવા મિત્રોને વિનંતી કરું છું કે એક અભિયાન એવું ઊભું કરીએ કે આ બધી ગંદકી બધી દૂર થાય અને સ્વચ્છતા જળવાય. સ્વચ્છતા બીજા બધાની જેમ. અને પછી શું છે કે ધારો કે કશું થાય અને કંઈક તકલીફ પડે, કોઈ પડે એ થાય તો તેને પણ આપણને તકલીફ પડે, એની જવાબદારી પણ આપણે એમ કે સહન કરવી પડે, લેવી પડે. અને એ બધું ન થાય તેની પૂરેપૂરી કાળજી રાખીએ અને આપણે નર્મદાજીની જેટલું સ્વચ્છ રાખશું એમાંથી દૈવત્વ પ્રવાહિત થશે અને આપણું સર્વેનું કલ્યાણ થશે, એમાં કોઈ બે મત નથી. તો ફરીથી વિનંતી કરી અને આ આપણે જે આ અભિયાન છે સ્વચ્છતા અભિયાન કરીએ, નર્મદાજીની પવિત્રતા રાખીએ અને પરિક્રમાવાસીઓને સુવિધા વધારે મળે તે માટે આપણે યથાયોગ્ય પ્રયત્ન કરીએ, એ જ ઈચ્છા અને વિનંતી છે. હું મારું વક્તવ્ય પૂરું કરું છું. નર્મદે હર, નર્મદા માતા કી જય.
આપણું નામ?
મારું નામ હરિવદન ઉમંગલાલ પાઠક, પણ મને બધા પરિવાર બધા બાબુ કાકાથી ઓળખે છે. અને આ મંદિરની અંદર સ્વામી મહારાજની અને મંદિર મહાદેવ વગેરેની હું સેવા કરું છું, પૂજા કરું છું અને હું મારી જાતને ધન્યતા અનુભવું છું. ગુરુદેવ દત્ત.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.